ભારત અને બાંગ્લાદેશ વચ્ચે તણાવની સ્થિતિ છે ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, જેને લઈને સુરતમાં હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ શહેરના પોષ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે બેનર લાગ્યા હતા. ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનર લગાવવામાં આવ્યા હતા, તેમજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરો તેવી માંગ કરાઈ હતી.
ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. આપણે અમુક સમયથી જોઈ રહ્યા છીએ કે જે રીતના બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકો પર હુમલા થઈ રહ્યા છે, એમના સાધુ સંતોને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને ત્યાંના મંદિરો પણ તોડવામાં આવી રહ્યા છે. તો આ બિલકુલ ભયજનક વાત છે. ભારત સરકારને મારું આહવાન છે, ખાસ કરીને ભારતીય ગૌરક્ષા મંચ તરફથી અમારું એક કહેવું છે કે બાંગ્લાદેશમાં જે રીતના ઉપદ્રવ મચાવી રહ્યા છે તો આપ કડક સંદેશ આપો સરકારને, આ રીતના હુમલાઓ ન થવા જોઈએ, સાધુ સંતોને છોડવા તત્કાલ આદેશ આપવાની વાત કરવી જોઈએ. અને ભારતના મુસ્લિમોને પણ હું કહેવા માંગુ છું કે આપ તમામ લોકો વિરોધ કરો કે જે રીતના બાંગ્લાદેશમાં કટ્ટરવાદી મુસ્લિમો જે અલ્પસંખ્યક સમુદાય પર હુમલા કરી રહ્યા છે, કદાચ આમને આમાં હુમલા થશે તો ભારતમાં પણ આની ખૂબ મોટી અસર પડે. એના માટે આપણે પહેલાં જાગૃત થઈને અહીંના મુસ્લિમોને પણ હું કહેવા માંગુ છું કે આપ પણ સરકારને કહો અને ત્યાંના લોકોને કહો કે આ રીતના કોઈ પણ જે હુમલા થઈ રહ્યા છે એ બિલકુલ બંધ કરવા જોઈએ.